અમદાવાદના જેતલપુર એપીએમસીએ ખેડૂતોનો જમાવડો. ડાંગરનો પાક લઈને એપીએમસી ખેડૂતો પહોંચ્યા છે. વરસાદથી માંડ માંડ બચાવેલા પાકને લઈ પહોંચ્યા ખેડૂતો. પાકનો સારો ભાવ આવે તેવી ખેડૂતોને આશા છે. તો ડાંગરનો પાક લઈને એપીએમસી ખાતે અત્યારે જગતના તાત પહોંચ્યા છે. પાકનો સારો ભાવ મળે તેવી ખેડૂતોની આશા છે. તો આપણી સાથે સપના લાઈવ જોડાયેલા છે. સપના, કમોસમી વરસાદને કારણે જગતના તાત ઓલરેડી ઘણા બધા મુશ્કેલીમાં છે. અત્યારે ડાંગરનો જે પાક હતો એ લઈને ખેડૂતો એપીએમસી ખાતે પહોંચ્યા છે. કેટલો ભાવ મળી રહ્યો છે? ખેડૂતોની શું આશા અપેક્ષાઓ છે?
બિલકુલ સોનલ, ટૂંક સમયમાં વેપારીઓ અહીં પહોંચશે અને ખેડૂતોને સારા ભાવ આપે તે પ્રકારની અપેક્ષા ખેડૂતો રાખી રહ્યા છે. પરંતુ અત્યારે હાલ જે ડાંગર છે, આ એ ડાંગર છે જે ખેડૂતોએ દિવાળી પહેલા લઈ લીધી હોય, સુખી ડાંગર હોય, વરસાદનું પાણી ન અડ્યું હોય તેવી ડાંગર લઈને તમામ જે ખેડૂતો છે એઓ અહીં પહોંચી રહ્યા છે. ગઈકાલે સાંજે એપીએમસી તરફથી એવા મેસેજ આપવામાં આવ્યા હતા કે તેઓ સાવચેતીના પગલાં લઈને એપીએમસી પહોંચે, પરંતુ ગઈકાલે મોડી રાત્રે પણ જે રીતે વરસાદ પડ્યો, 7થી 8 વાગ્યાની આસપાસ જે વરસાદ પડ્યો એના કારણે ફરીથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અને આ એ ખેડૂતો છે કે જેઓ પોતાના ભાવ લેવા માટે અહીં પહોંચી રહ્યા છે અને સારો ભાવ મળે તે પ્રકારની અપેક્ષા સાથે ખેડૂતો અહીં પહોંચી રહ્યા છે. ખેડૂતો સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું, કારણ કે જગતનો તાત અત્યારે સરકાર તરફથી અપેક્ષા રાખી રહ્યો છે, કારણ કે કુદરતે તો સારું નથી કર્યું, પરંતુ હવે સરકાર સારું કરે. અચ્છા, ક્યાંથી આવ્યા છો તમે?
અમે બાજુમાંથી અહીં ભાથીજીના લાટમાંથી આવ્યા છીએ.
કેટલી ડાંગર લાવ્યા છો?
ડાંગર લગભગ 125 મણ જેવી છે.
અપેક્ષા શું હવે?
અપેક્ષા સારા ભાવ માટેની અપેક્ષા છે.
બિલકુલ, અન્ય જે ખેડૂત છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, ક્યાંથી આવ્યા છો, કેટલી ડાંગર લાવ્યા છો?
અમે ખેડાની બાજુમાં સમાદરા. ડાંગર તો ઘણી હતી, પણ આજે કોરી ડાંગર લઈને આવ્યા છે અમે. લગભગ 170 મણ જેટલી ડાંગર હશે ટ્રેક્ટરમાં. હવે અપેક્ષા આમ તો શું કે ટેકાના ભાવથી ખરીદી થાય અમારી. રાશિ માલની કિંમત તો નહીં જ આવવાની, પરંતુ એ આમ થોડી કિંમત સારી આવે તો ખેડૂતને 2-5 રૂપિયા લાભ થાય, કારણ કે ખર્ચા ધીરે ધીરે વધતા. ડાંગરના ભાવ ગયા વર્ષે 550, 525 રૂપિયા હતા. આ વખતે 425 બી 400 રૂપિયા નહીં મળતા, 375, 370, 380 રૂપિયા હરાજી થાય. હવે ભાવ ઘટ્યા, ખર્ચ વધ્યા. જે મજૂરી પહેલાં અમને 100 રૂપિયા મળતો હતો, આજે 400 રૂપિયા ચૂકવે છે મજૂરીના.
હવે એમાંથી કેટલી ડાંગર અહીંયા લઈને આવ્યા છો, કેટલી હજી તમારી પાસે પડી છે, ટકામાં વાત કરીએ તો?
હજુ લગભગ 30-40% ડાંગર ઊભી છે, 20% માલ ડાંગર વેચાઈ ગઈ અને હજુ 30% ડાંગર હજુ સ્ટોકમાં પડી છે હજુ.
બિલકુલ, હાલ જે ખેડૂત છે એવો અત્યારે ક્યાંક વ્યથામાં છે, તેઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને ક્યાંક તેમને અપેક્ષા છે કે તેમને પોષણક્ષમ જે ભાવ છે એ મળે. અચ્છા, આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
અમે ખેડા તાલુકો, જિલ્લો ખેડા, વાસણા ખુદ ગામ મારું છે. અમે આજે સારો કોરી ડાંગર લઈને આવ્યા છીએ. આ ખેડૂત મિત્રોને એવું બધાને આશ્વાસન છે કે આજે વેપારી ભાઈઓ આવે અને પહેલો દિવસ મુહૂર્તનો છે તો સારો ભાવ બધાને મળી રહે.
બિલકુલ, ઘણા સમયથી એપીએમસી દિવાળી પછીથી બંધ જ છે, કારણ કે કમોસમી વરસાદ. એપીએમસીના અધિકારી આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું. અચ્છા, ખેડૂતોને મદદ થાય, કારણ કે ખેડૂત એપીએમસીથી ઘણી બધી અપેક્ષા રાખીને અહીં આવ્યા હતા, શું કહેશો?
હવે કાલના દિવસ દરમિયાન ઉઘાડ નીકળ્યો એટલે અમે એવું વિચાર્યું કે આપણે એક અઠવાડિયાથી બંધ છે માર્કેટ, એના આગલા અઠવાડિયે દિવાળીની રજાઓ હતી એટલે ઉઘાડ નીકળ્યો, એટલે અમે એવું વિચાર્યું કે ખેડૂતોને હવે કોઈ નુકસાન વધારે ના જાય અને આ કાલથી આપણે ચાલુ કરીએ. પણ ગઈકાલે રાત્રે કુદરતે જે પણ કર્યું, સારો એવો વરસાદ તૂટી પડ્યો અને પછી અમે ફરી એનાઉન્સ કર્યું કે હવે નવા ખેડૂતો આવે નહીં અને જેટલા ખેડૂતો આવે છે એમને તાડપત્રીથી ઢાંકીને મૂકી દેવી, જેથી કાલના દિવસ દરમિયાન આપણે હરાજી કરી દઈએ, જેટલો માલ આવે છે એટલો, એવી રીતનું છે.
જો વરસાદ ન પડ્યો હોત તો અંદાજિત કેટલા ખેડૂતો અહીં પહોંચે એવા હતા અને અત્યારે કેટલા ખેડૂતો આવ્યા છે?
વરસાદ ન પડ્યો હોત તો અત્યારે 300 ઉપરના ટ્રેક્ટર હોય, પણ અત્યારે અમે વરસાદ પડ્યો એટલે બીજું સ્ટોપ કરાવી દીધા વધારાના ટ્રેક્ટરો, એટલે અત્યારે લગભગ 100ની આજુબાજુમાં હશે.
બિલકુલ સોનલ, સૌથી મહત્વની વાત એ છે કે ભારતના જે ખેડૂતો છે એમની પાસે એટલી બધી સ્ટોરેજની કેપેસિટી ન હોય, એવામાં કમોસમી જ્યારે વરસાદ પડે ત્યારે જે અનાજ તેમણે વાવ્યું હોય, પાક જે વાવી લીધો હોય, એનું સ્ટોરેજ ક્યાં કરવું? તો એ સ્ટોરેજ ન હોય તો ખેડૂતને ઉતાવળ હોય કે તેઓ એપીએમસીએ પહોંચે અને તાત્કાલિક તેમનો જે અનાજ છે એ વધારે પલળે એની પહેલાં આપી દે. પરંતુ અત્યારે જે એપીએમસીમાં, કારણ કે ગઈકાલે જે રીતે વરસાદ પડ્યો એ વરસાદ બાદ જે અન્ય જે ખેડૂતો છે એવો પણ અહીં અપેક્ષા રાખી રહ્યા છે, એમની સાથે પણ વાતચીત કરીશું. ક્યાંથી આવ્યા છો?
મૈજડાથી.
કેટલું ડાંગર લાવ્યા?
200 મણ જેવી.
અપેક્ષા કેટલી અને શું હોવું જોઈતું હતું? જો કમોસમી વરસાદ ન પડત તો શું થાત ને હવે શું થઈ રહ્યું છે?
કમોસમી વરસાદ ના પડ્યો હોત તો 500 રૂપિયાના ભાવની તો અપેક્ષા હતી જ, પણ અત્યારે હવે 300 રૂપિયા આપવા મજબૂર છીએ. કોરી જ ડાંગર છે, પણ હવે વરસાદના બહાને વેપારીઓ બી એમના તકનો લાભ લે છે.
બિલકુલ, ખેડૂત હવે ક્યાંક મૂંઝવણમાં છે સોનલ, અને તેમની અપેક્ષા હતી એ પ્રમાણે કુદરતે તો વર્તન ન કર્યું, પરંતુ હવે તેઓ સરકાર પાસેથી અપેક્ષા રાખી રહ્યા છે કે
જી, સપના, આપને અટકાવવા માંગુ છું. આપણી સાથે ફોન લાઈન પર ઇન્ચાર્જ સેક્રેટરી સંજયભાઈ પટેલ જોડાયેલા છે. સંજયભાઈ, સૌથી પહેલા તો Zee 24 કલાકમાં આપનું સ્વાગત છે. સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે જગતના તાત અત્યારે મુશ્કેલીમાં છે. એપીએમસી ખાતે અત્યારે ડાંગરના જે ખેડૂતો છે, પાક પકવેલા ખેડૂતો એ ત્યાં આવી પહોંચ્યા છે. એમને ઘણી બધી આશા અપેક્ષાઓ છે સત્તાધીશો પાસેથી. સૌપ્રથમ આપની પ્રતિક્રિયા.
હાજી, આમાં કેવું છે કે વધારે વરસાદના કારણે અમે એપીએમસી જેતલપુર બંધ રાખ્યું હતું, પણ અમુક ખેડૂતોના ગ્રુપમાં મેસેજ કરતા હતા કે ભાઈ જેવું વાતાવરણ બદલાશે એ ઉપર આધારિત એ રીતે માર્કેટ યાર્ડ ચાલુ કરવામાં આવશે. હવે આજથી માર્કેટ યાર્ડ ફૂલ વેઝમાં ચાલુ કરવાનું હતું, પણ ગઈ રાત્રે વધારે વરસાદ પડ્યો એટલે જેટલા બી ટ્રેક્ટર આવ્યા છે એની હરાજી કરવાની હતી. અને જે બીજા ખેડૂતોને મેસેજ કરીને કીધું કે ભાઈ હવે આજે ના આવતા, આવો તો તાળપત્રીને એવું ઢાંકીને આવજો, એવું છે.
સંજયભાઈ, પરંતુ અત્યારે તમે જે મેસેજ કર્યો હતો, ખેડૂતો એમના ટ્રેક્ટર લઈને આવ્યા છે, ડાંગરના વેચાણ માટે આવ્યા છે. હવે એ લોકો કાલે વાતાવરણ બદલાયું, કાલ સુધી વાતાવરણ ચોખ્ખું હતું અમદાવાદમાં, પરંતુ સાંજના સમયે વાતાવરણ બદલાયું, વરસાદ પડ્યો, એ લોકોની ડાંગર પલળી ગઈ છે, એ ખેડૂતોનું શું?
હા, નહીં, પલળી નથી મેડમ. અમે જેનો જાણ કરી દઈએ છીએ કે ભાઈ તમારે માલ જે લઈને આવો ને તાળપત્રી ઢાંકીને આવજો, વાતાવરણ ખરાબ હોય ગમે ત્યારે વરસાદ પડી શકે છે, એટલે એમને અગાઉ અમે સૂચના આપી જ દઈએ છીએ.
પરંતુ ઘણા બધા એવા પણ ખેડૂતો છે કે જેમ કે અમારા સંવાદદાતા ત્યાં હતા, તો એ ખેડૂતોનું પણ કહેવું છે કે થોડી ઘણી ડાંગર ત્યાં પલળી ગઈ છે, તો શું એમને પણ પોષણક્ષમ ભાવ મળશે ખરા?
હા, અમે વેપારીને અપીલ કરી છે મેડમ કે ભાઈ આજે જગતનો તાજ જે છે એને અત્યારે વધારે વરસાદના કારણે નુકસાન થયું છે, તો આપણે નફાનું ધોરણ ઓછું રાખીએ અને ખેડૂતોને સારામાં સારો ભાવ આપી દઈએ.
જી સંજયભાઈ, આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ.